એ કિરુભા, એ કિરુભા, અલ્યા સેમ આટલું બધું તમે પીધું યાર, થોડું માપનું લેવાનું યાર, એમ કહો.
ઓ નરુભા, બોલો બા. એટલે માપે તો લીધું હે.
હવે આટલું બધું વધારે ના પીવાય. હું પીવું છું પણ ખાલી બે પેક જ મારું, તમને ખબર હે ને મારી.
તમે બે પેક મારો ને તો તમને થઈ ગયું હે. હજી તો હું હજી કણ હું ચાર પાંચ પેક માર દઉં ને તો મને કોઈ થાય એમ નહીં, ખબર હે?
અલ્યા તમે તો યાર આ ચેલા ભાગો યાર, તમે મને ભોય લઈને પડો એવું કરો યાર, તમે મને એમ કહો કે મારે થઈ ગયું હે.
હમ તમને થઈ ગયું હે.
અલ્યા હું શું કહું કે આપણે આપણી જિંદગીમાં કોઈ ધૂળે કરી નહીં, બરોબર?
હા
કે આપણે હવે કોક કરવું પડશે એવું કે જેથી આપણો છોકરો છે ને યો ને એ હેડી જાય, પેઢીમાં હેડી જાય.
હા હા
આ આપણું કોમ એ હાથવી રાખીએ, સમજ્યા તમે?
આપણે શું કરશું? આપણા કન કોઈ પૂંચી ખાવાય નહીં, શું કરશું આપણા કન?
અલ્યા લોન લેહો કે કોક જમીન પડી હોય ને તો વેચી મારશો, બરોબર?
હમ
જમીન બમીન પડી કે નહીં પડી આપણે લ્યા?
જમીન વેચીને તો આપણે દારૂ પીવો, બધું બધું સાફ કરી નાખ્યું, બધું બધું આપણે.
એ તો સાચી વાત હે, પણ હું એમ કહું કે આપણે તો પીવામાં જિંદગી પૂરી થઈ ગઈ, બરોબર?
હમ હમ એ વાત સાચી તમે.
હવે આપણે વધારે વધારે કેટલું જીવશો? હવે જે પદ હા એ એટલું જીવશો આપણે, બરોબર?
ચાર પાંચ. હા હા
એટલે મારું કેવું એમ હે કે આપણે કોઈક એવું કરી જો, બરોબર, કે જેથી આપણો છોકરો પાછળથી આપણને શું કહેવાય બોલી ના કે મારા ભાઈ મારા માટે કઈ કર્યું નહીં.
હમ હમ શું કરશું આપણે? આપણે તો પણ શું કર્યું? આપણે તો કોઈ કરીને આપણા બાય કોઈ કરીને તો આપણે શું કરશું? છોકરા ભલે જે થાવું થાય લે.
અલ્યા આપણા વાત તો હવે ના કરી તો કોઈ નહીં, જોવાનું હતું, બરોબર? આપણે તો કોઈ કરવું પડશે કે યાર.
હમ એ વાત સાચી તમારી.
તો આપણો છોકરો બોલશે ભાઈ.
હું શું કહું, આપણે ધંધો બંધો કર્યો નહીં, બરોબર હે?
હા હા હા.
તો આપણે હવે ધંધો કરવા બદલે અનુભવ તો જોશે કે.
અલ્યા અનુભવ કોઈ ના જોવે, પૈસા જોવે ને એટલે આપણે અનુભવ જ છે યાર, સમજ્યા તમે?
એ તમારી વાત સાચી, પણ ધંધો શું કરવો તમને ખબર? શું કરશો ધંધો આપણે?
અલ્યા હાલ હે ને આપણે છોકરો એવો ધંધો હાલવાનો કે વિચારીને કરીને આપણે સ્ટાર્ટિંગ હાલવાનું, પછી તો એ કરી જાય, બરોબર કે?
હમ હમ એમ નહીં કે તો આપડા ધંધો કરવા બદલે કોક તો જોશે, કોક હોવું તો જુએ, કોક આઈડિયા બાઈડિયા હોવો તો જુઓ તાણી કે આપણે કોક કરશો કે એમ કહું.
હા લે પૈસા હોય એટલે આઈડિયા આવી જાય યાર. એ તો
એટલે તમને તો કોઈ ખબર ખબર ખાવાની પડતી નહીં યાર. આ ગામમાં જે ધંધા કરીને બેઠા એ પૂછો શું કરવાનો ધંધો. આપણે પૂછતા હોય એમ કરો પેલા એ શું શું ધંધા.
એક એક કામ કરો,
હા
દારૂ વેચવો લે
મૂર્ખા, પોલીસ આવશે તો ઉપાડી બે જણ જતી રહે લ્યા, જેલમાં પડ્યા રહ્યો. હા
લે, એ વાત હાચી કે દારૂ વેચો તો પોલીસ વાળા અલ્યા એવું કી બધા કે આ જેલમાં લઈ જાય.
હા હા
આ પેલો ઘંટી દળવાનો પટ્ટો નહીં આવતો, એ જેવો આવે એવો આવડો મોટો પટ્ટો.
હા હા
એટલે પેલા જાઓ લે લે તમે જાઓ એમ વગી બે કે લે એના કરતા બેહી જાઓ નહીં યાર.
હા અલ્યા
એ એ ઘંટીનો પટ્ટો આવે ને, એ પટ્ટે પટ્ટે આ આ થાપા આવે ને એવું ખુજવાળી કે આ બૈડોમાં મારીને એક જ મારીને એક જ, તો બધા એમ કહે કે તમે દારૂ આ જન્મમાં તો ના, પણ આવતો દસ જન્મમાં તો દારૂ બીજો નોમ ના લો, એવું એવી રીતે મારી લ્યા.
હા હા આપણે આપણે એવું નહીં કરવું, આપણે કોઈ બીજો ધંધો ઓછો.
લે કનુજી, કોઈક ધંધો બંધો હોય તો કોકી.
અમારે તો પાર્લર હે, પણ આખે અમને મંદી મંદી છે.
પણ મને વિચાર આવ્યો કે હું એ પાર્લર કરતો હતો.
આ પાર્લર પાર્લરમાં કોઈ ધંધો તો હે ના.
ધંધો તો આવ્યો તો જેટલું કમાય એટલું.
આખા ગામમાં ચેટલો આખા ગામમાં ચેટલા પાર્લર ખુલે બધે.
અને પાર્લર કરજો, ખેતરનું સંભાળજો, ઘેર ડોશી એ ખેતર સંભાળશે.
અમારે તો જેવું ખબર, પાર્લર કોઈ ધંધો ના થાય અને ઘેર જો એટલે વળી ડોશી આખડી મેણા મારે, બોલ જ બોલ કરે.
ના તો તારી હું ધંધો કર્યો તારી હવે
હવે તો પાર્લર તો મત જ કરશો તમે તો.
હવે કોઈક વિચારો કે મારા બદલે.
હવે હું મારા ભાઈબંધને પૂછ્યું, એમ તો સારો ધંધો હોય તો પછી તો મને કહ્યું.
હમ
આપણે પેલા લોન લો, બરોબર?
હા,
લોન લઈને બેંકને જ ખરીદીએ તો
અલ્યા તમે વાત કરો.
હે બેંક બેંક આપણી છે, બેંક થી તો પૈસા માંગશે આપણે.
અલ્યા અલ્યા તમે લ્યા ઘોડા જેવી વાતો ના કરો યાર.
વિચારો તો કરો તમે. ચીતર
તમે શી વાત કરો? તમે બેંકના જોડે લોન લઈ તમે બેંકને કરી જો લ્યા, બેંક વાળા ઘોડા લ્યા.
ખરીદ્યા નહીં, અમે શું હે?
એટલે બેંક વાળા આપણો લોન આલી, આપણે બેંક વાળા લોન નહીં હાલતા લ્યા. તમે સમજો યાર, તમે યાર આવું બોલો ને યાર તો મારે તો ભીધેલું ઉતરી જાય યાર, ઘરે ઘરે યાર, સાચું કહું યાર.
મેં કીધું એમ કરો, આપણે ગોમમાં જઈએ હેડજો.
હા, એટલે આપણે કોમ તો આપણે એવું કોક કરવું હોય કે
પૈસા પડી ગયા લાગી.
અલ્યા પૈસા શું ધૂળ પૈસા હતા તે પડી ગયા તમારી જોડે યાર.
અલ્યા નરુભા હતા લ્યા.
અલ્યા કોઈ ભોળું પૈસા નતા, બધાનો પી તો જી આપણે યાર. ત્રણસો રૂપિયા લાયા હતા, પચાસની એક પોટલી આવે બરોબર, સો લીધી હતી, ત્રણ તમે પીધી, ત્રણ મેં પીધી.
હમ હમ એ મેં તો થોડો પીધો ને ઘણો સડિયો રે નરુભા, મધરો દારૂડો મેં કેસે.
ઓ ઘણો
એ નરબા થોડો પીધો ને તમને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મે કેસે.
એટલે એ કિરુબા, દારૂ મે હું શું બોલ્યા, દારૂ પીવાની મજા અલગ એવો ખરેખર યાર.
હા નરુબા, અલ્યા જન્નત જન્નતમાં આપણે ફરો, જન્નતમાં તને ખબર હે?
આપણા પાસે આપણા પાસે શીખો મને અમુક જેવા હાલી ખબર તો દારૂ મત પીઓ.
હા ચાલ એ એટલે યાર ખબર ધૂળ ધૂળે ખબર પડતી નહીં લે યાર.
એટલે આપણને એ શું ખબર પડે યાર. તો એ ખરેખર યાર હવે શું કહેવાનું
દા દા રાણે
ઓહો હો હો, મારા વર્ષે દારૂ તો લાગે ઓય ને ચડ્યો હે
મગજની પથારી
કોણ એટલે આ
ભાઈ.
ફેરવા આવી ગયા છે, ચોથી આવી ગયા રે તો.
આ આવે એટલે આપડે દારૂ ઉતરી જાય યાર.
ઓય, આ મોઢું તો બતાવો, તમારું મોઢું તો બતાવો. નરુબા ને કિરુબા વગી ઉભા રહો સોના મારા, વગી ઉભા રહો, વગી ઉભા રહો પેલા.
એ શું હે આગેવાન, શું છે આગેવાન તમારે?
અને આટલું બધું દારૂ કેમ પીધો તમે યાર?
એટલે આ તો અમે તો ખાલી હે ને,
હા આગેવાન, ચો પીધો હેલા મી
હા કિરુબા, તો પગે ઉભો નહીં રહેતો તમે યાર, કેવો પીધો તમે યાર નરુબા?
તો
એટલે આ ખાલી બે પેક જ પીધા હતા યાર.
તમારે તો નરુબા તમારે તો વાંચો ખુલતી નહીં, આ કિરુબા પગ ઉભો રહેતો નહીં,
એટલે હવે શું
ઉભા
કેવો દારૂ પીધો તમે યાર?
કહેવાનું,
ચો પીધો યાર
એટલે આ તો થોડું
તો
આગેવાન. આ તો આવે ને મગજની પથારી ફેરવી નાખો યાર તમે તો.
ના રે ના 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 યાર, તમે નહીં પીધો, હું પીને આવ્યો, હું પીને આવ્યો.
આપણે દારૂ ઉતારતી યાર. હવે તમે વળી પીતા જશો કે કોક દાડો ઓઢે ઓઢે યાર.
હું હલતો હશું, તમને એવું લાગતું છે હું હલતો હશું યાર? હું હું હલું ને, હું હલું કે
હા સાચું બોલ્યો એ અલીન,
એટલે અમને દારૂ નહીં ચડ્યો. આ શું કહેવાય, પેલા ખાધું નહીં કે એટલે થોડા ચક્કર આવી યાર.
તમે સીધા ઉભા રહેજો પેલા, સીધા ઉભા રહો યાર, સીધા ઉભા રહો. દારૂ તમે નહીં પીધો, મેં પીધો હે બરાબર. હું હલું હું હલું
હા
તમે પીવો વાત સાચી,
હા હું પીવું યાર, હું પીને આવ્યો, તમે પીને નહીં આયા કિરુબા.
તો પછી યાર
હું હલું હું, તમે નહીં હલતા.
વાત સાચી તમારી. હું મત પીવો, નારું લાગે આગેવાન, તમને નારું લાગે આ વસ્તુ નારું લાગે.
તો તાણી સાચી વાત હે, મને નહીં સારું લાગતું પણ હું શું કરું કહો.
ના પીવા તમે તો આગેવાન થઈ ફરો.
અને બીજી વાત કે તમને આ બધા પૈસા કોણ આલે? સો વાત એક વાત નરુબા કિરુબા, તમને પૈસા કોણ આલે મને કહેજો પેલા.
પૈસા તો પૈસા લગવા મારા ચોરાઈ ગયા, પાંચ કે દસ હજાર જેવું પડ્યું તો મારા ખીજામાં, પૈસા તો ચોરાઈ ગયા.
હે હવે હવે તમારા જોડે પડ્યા લાખો રૂપિયા પડ્યા હતા તમારા જોડે, ચોરાઈ ગયા છે તમારે તો.
રતા લે આગેવાન,
હોવે હસી હસી.
આ તો મનતા જ નહીં યાર. ઓકે
કહું તું આગેવાન ફેલી લ્યા રાખે ખા મોટી મોટી ફાડે છે ગમો.
એટલે કિરુબા દારૂ મેં નહીં પીધો, તમે પીધો હે. વાત કરો તમે.
તમે પીધો નથી?
લાગે તમને લાગે હું દારૂ પીવું લાગે તમને?
હું લાગે તમે પીવું?
તો પછી યાર.
હા તમે તો પીના આવો, તાન તમે તો પીના આવ્યો
ના ના, હું પીને આવ્યો તાણી, હું પીને આવ્યો, હું પીને આવ્યો દારૂ તો. હવે સોના મોના તોતા મત કરો ખાલી ખોટા, અને સુખ શાંતિ ઘેર ઘેર જતા રહો. હેડો, આ પગે ઉભો રહેતો નહીં, નરુબાનો પગ ઉભો રહેતો નહીં. હેડો સોના મોના, હેડજો મેલવા આવું ઘેર. હેડો કિરુબા હેડો, હું તમને ઘેર મેલવા આવું. અને હવે બીજું કે કોઈક ધંધો બંધો કરો, તમારા છોકરા ચેડી શું ખાહી? થોડી શરમ કરો, શરમ.
અલા
દારૂ પી પીને આખી જિંદગી જતી રહે. તમારા છોકરાને ચેડી છોકરાનું વિચારો આમ.
અલ્યા નરુ,
છોકરો નરુબા, છોકરાનું
નર
હા એ આગેવાન
વિચારો ચેડી આમ. આ જો કે કિરુબા તો પગે ઉભો રહેતો નહીં યાર.
એક મિનિટ નરુબા, આપણે શેના બદલે હતા ગમો લ્યા?
આગેવાન અલ્યા અમે ધંધાનો
ધંધા તો હેડો તમે ભૂલી ગયા યાર, તમે આ ને બધું ભૂલી જો યાર.
એટલે પણ તમે પીવો તાણી ભૂલી જાઓ કે તાણી યાર, એમને તો ભૂલી જાઓ તમે.
અમે
આપણને યાદ નતું કોઈ.
આ જો મારે હાથ પકડવો પડે.
અમે
હેડજો યાર, તમને ઘેર મિલાવો ને. હવે હવે પીવાનું બંધ કરો અને સુખ શાંતિ ધંધે વળગો તમે યાર.
અમે હે ને આગેવાન, આજથી દારૂને કે પોટલીને અમે ઓમ અડો નહીં, નહીં અડાડો
બોલો. હાથ નહીં અડે, નહીં અડાડો, નહીં અડાડો ને એ વાત નહીં તમારે ઠેઠ ઉજી ખમાન મજા થઈ જાય. પણ હવે જો આજ પીધો, હવે પીશો ને તો તમારા ઘરમાં કોઈ દાડે સુખ શાંતિ નહીં મળે.
ના. આજથી આજથી પ્રણ લઉં કે હું દારૂ કદી ઓમ ઓગળી કરીને હાથે નહીં
દારૂ
અને પી અને પીધો તો
અડાડું. અરે પટી ગયું, તમે ઘેર આવીને અમને બોર્ડમાં જો જો ભાઈ.
મારજો.
એવું હોય ને હા રોડ તને.
હા હા
હવે તમે સુખ શાંતિ તમારે હવે કાલથી મોડી ધંધા લાગી જાજો. અને આજ પીધો એ પીધો, આજનો દાડી તમે જવા જાતા કરવું તમને બેહોને નરુભા અને કિરુભા, તમે બેહોને જાતા કરવું બરોબર.
હા
કાલથી પીધો તો ભાઈ તમારી વાત છે.
એ
ધંધો કરવાનો, આમાં ધંધો હે ના, શું કરશો ધંધો? અમે
અલે આ પણ કોકના અહીંયા સોણ નોખવા જો, સોણ નોખવા જો, ડોબો રાખો, નકર ચોક બજારમાં કોમે જો, કડિયા કોમ જો.
ભાઈ એમાં શું આગેવાન ખબર હે, એમાં અમુક લોકો હોય ને ગરમી કરજે એટલે પછી અમારથી રહેવાતું નહીં યાર.
હા પણ ગરમી તો કરી, પણ તમારું મગજ કંટ્રોલ રાખવાનું હોય તમારે.
મગજ
પણ તમે યાર મગજ કંટ્રોલ રાખતા નહીં ને.
મગજ છટકે પછી મગજ છટકે આપણે ખબર ના હોય કહું તમને, મગજ છટકે આપણું.
એટલે કિરુભાઈ એવું મગજ ના રખાય ધંધામાં, એવું ના રખાય ધંધામાં. તો કોઈક મજાકે કરે બધું કરે, તમારે એવું ના કહેવાય યાર. કોઈને બોલાય ના, અમે બોલાય ના. આપણે શું માટે જો આપણે પૈસા કમાવાના છે, શા માટે જવાનું?
પૈસા
આપણે પૈસા માટે જવાનું હોય, આપણે ધંધા માટે જવાનું, બરોબર? એટલે આપણે કોઈક બોલતું હોય ને તો થોડું ખમીને ઘેર આવતું રહેવાનું. તો ખોટું બોલે તો આપણે કહી દેવાનું, મને કહેવાનું તમારે એવું હોય તો, બરોબર નરુભા?
સારું તમે કેવડાવશો.
આજ ભાઈ આગેવાન દારૂ બંધ અને આપણે હારા ચોક ધંધે લાગી જાઓ.
હા હા.